આગળ વધી અને વાત કરીએ Panchmahal ની, તો મહત્વપૂર્ણ સમાચાર ત્યાંથી અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Panchmahal ના ગોધરામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. સતત ત્રીજા દિવસે ગોધરાની અંદર વરસાદી માહોલ. મેશ્રી નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા એક યુવક છે કે જે ફસાઈ ગયો છે. ફાયર બ્રિગેડની ટીમે યુવકનું રેસ્ક્યુ કરીને તેને બહાર કાઢ્યો છે. ગોધરાની અંદર પણ સતત ત્રીજા દિવસે વરસાદના કારણે કેટલી જગ્યાએ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે, તો કેટલી જગ્યાએ સારો એવો વરસાદ વરસ્યો છે. તેમાં પણ મેશ્રી નદીની વાત કરીએ તો મેશ્રી નદીમાં પાણીનો પ્રવાહ એકાએક વધી ગયો અને તેના કારણે એક યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તે ફસાઈ ગયો હતો. જોકે ફાયર બ્રિગેડની ટીમ સમયસર આવી પહોંચી અને આ યુવકનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો છે. વરસાદની આ પરિસ્થિતિની વચ્ચે અજાણી જગ્યા ઉપર જતા રોકાવવું જોઈએ આવી પરિસ્થિતિઓ, અને જ્યાં પણ આપને રસ્તો ખ્યાલ ન હોય ત્યાંથી પસાર થવું કે પછી પાણીનો પ્રવાહ સૌથી વધારે પ્રમાણમાં વહેતો હોય નદીઓ સાથે પણ તેનાથી દૂર રહેવું જોઈએ, જેનાથી આવી પરિસ્થિતિનો સામનો કરવાનો વારો ન આવે ને પોતાનો જીવને જોખમમાં મૂકતા બચાવવું જોઈએ. વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, મેશ્રી નદીમાં એકાએક પાણીનો પ્રવાહ વધે છે, એક યુવક ફસાઈ ગયો હતો, વિગતો શું તેને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરા શહેર સહિત Panchmahal જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ યથાવત છે. ગોધરા શહેરમાં સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની વાત કરવામાં આવે તો છેલ્લા 2-3 દિવસની અંદર વરસાદ છે તે 5 ઇંચ કરતા વધુ નોંધાયો છે. શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તે તમામ જે વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગત રાત્રિએ જે વરસાદ પડ્યો હતો અને ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેશ્રી નદીમાં પાણીની આવક થતા જે મેશ્રી નદીનો જે કોઝવે છે તેના પર વરસાદી પાણી ફરી વળતા ત્યાંથી પસાર જે એક યુવક બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો તે પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિક લોકોએ તેની બચાવ કામગીરી હાથ ધરી હતી અને સલામત રીતે યુવક છે તેને બહાર કાઢવામાં આવ્યો હતો. જી.
આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ.